બોટાદ જૈન સંઘ દ્વારા પ્રભુ મહાવીર સ્વામી જન્મ કલ્યાણને લઈને રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. એક સામ પ્રભુ મહાવીર કે નામ અદ્ભુત સમસ્ત બોટાદ જૈન સંઘ દ્વારા સવારે 8:30 કલાકે મોટી વાડી જૈન દેરાસરથી રથયાત્રા કાઢવામાં આવી. આ રથયાત્રા પરમ પૂજ્ય આચાર્ય શ્રી દધચંદ્ર મહારાજ સાહેબની નિશ્રામાં આ રથયાત્રા કાઢવામાં આવી હતી.
આજે ઘણા વર્ષોથી આવી ભવ્યથી ભવ્ય રથયાત્રા અમે લોકો યોજી છીએ, પણ આજે મહાવીર સ્વામીના પરમ પારંગતના નિમિત્તે આજે અમે વિશેષ રીતે એક યોજના કરી છે. મોટી વાડીથી અમે આજે રથયાત્રાનો પ્રારંભ કરવાના છીએ અને અમારી સિદ્ધચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં આજે ભવ્ય આયોજન થઈ રહ્યું છે અને અહીંથી લીલી ઝંડી આપવામાં આવશે અને ત્યારબાદ જાહેર રસ્તા ઉપર ફરી વળશે રથયાત્રા અને ત્યારબાદ મહાવીર સ્વામી જિનાલયની અંદર પારનું ઝુલાવાનું ત્યાં આખો એક આદેશ રૂપે અમે આપી છીએ અને સમસ્ત જૈનોની નિશ્રાની નીચે આખું એક આયોજન અમે કરેલું છે. અને ત્યારબાદ વરઘોડો આપણે આદિજીન ગામની અંદર ત્યાં એક પૂર્ણ થશે અને ત્યારબાદ અમે લોકો જે નાના નાના બાળકો પણ આમાં ઘણા બધા જોડાના છે, સ્કેટિંગ, ડાન્સ વગેરે વગેરે બધું માં ભાગ લીધેલો છે અને તેઓની અમે ખૂબ અનુમોદના કરીએ છીએ.
હું બોટાદની રહેવાસી છું. આજે ચૈત્ર સુદ તેરસ મહાવીર જન્મ કલ્યાણક. મહામાનવોનો જન્મ થાય એને જયંતિ કહેવાય, પરંતુ તીર્થંકર ભગવાનનો જન્મ થાય એને જન્મ કલ્યાણક કહેવાય, જેનો જન્મ સમગ્ર વિશ્વ માટે કલ્યાણકારી છે. આજથી 2600 વર્ષ પહેલાં એક વૈશ્વિક ચેતના માનવ ઉર્જા રૂપે પ્રગટી અને પૂરા વિશ્વમાં પરમાત્મા રૂપે વિસરી. પ્રભુ મહાવીરની પ્રતિમા કરુણા, પ્રેમ અને માનવતાનું દર્શન કરાવે છે. પ્રભુ મહાવીરે જીવદયાનો સંદેશો આપે છે. જૈનોની કુળદેવી એ જીવદયા છે. જો મહાવીર સ્વામી ભગવાને બતાવેલા માર્ગ ઉપર સમગ્ર વિશ્વ ચાલે તો યુદ્ધ ક્યાંય સર્જાય જ નહીં. માટે જ પૂરા વિશ્વને સુખ અને શાંતિમય બને. જીવો અને જીવા દો.
આ બોટાદમાં દર વર્ષે મહાવીર સ્વામીના જન્મ કલ્યાણનો રથયાત્રાની ઉજવણી થાય છે. આ રથયાત્રામાં સાધુ સાધુ ભગવંતો તેમજ શ્રાવક શ્રાવિકાઓ બહોળી સંખ્યામાં સાથે જોડાય છે. આ રથયાત્રા બોર્ડિંગના દેરાસરથી નીકળીને ટાવર, બોર્ડિંગના દેરાસરથી નીકળીને હવેલી ચોકથી મહાવીર સ્વામી ભગવાનના પરાના દેરાસરે મહાવીર સ્વામીનું જન્મ કલ્યાણની ઉજવણી થાય છે. ત્યાંથી નીકળીને ટાવર રોડથી અને મોટા દેરાસરથી પૂર્ણ થાય છે અને લોકો બહોળી સંખ્યામાં હાજર રહે છે. આ જૈનોનું સૌભાગ્ય છે.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.